જો ખેડૂત મિત્રો, જીરું અને ધાણા જે તમારા શિયાળુ પાક છે એની અંદર તમે સૌથી મોટી જીવાતના પ્રશ્નથી ચિંતિત છો અને એ છે મોલો કે ગળો. સાચી વાત ને? આમાં ઘણા બધા ખેડૂતો આડે ધડ અને ખોટો ખર્ચો કરે છે અને એવી માનસિકતા ધરાવે છે કે ગળો આવી જાય ફૂલ પછી એનું કોઈ જાતનું સોલ્યુશન નથી. પણ એ બાબતે તમને સાવચેત કરી દઉં કે તમામ પ્રશ્નોના સોલ્યુશન હોય છે અને એના માટે જો હળવો ગળો છે અથવા તો તમે આગોતરું આયોજન કરો છો તો ડિનેટોફ્યુરાન વીસ ટકા એસજી, એટલે કે આપણે ઓસિનના નામે જે પ્રોડક્ટને ઓળખીએ છીએ માર્કેટની અંદર, એ આઠથી દસ ગ્રામ પ્રમાણે રેગ્યુલર સ્પ્રેમાં તમે ઉપયોગ કરજો, તમને ગળાનું આગોતરું નિયંત્રણ અને બેસ્ટ નિયંત્રણ મળશે. રહી વાત અતિ ભારે એટેકની, ભારે નહીં, અતિ ભારે એટેકની, તમને આમ ચપટી વગાડતા જો રિઝલ્ટ મેળવવું હોય તો ટોલફેન પાયરાઇડ પંદર ટકા ઈસી. આ પ્રોડક્ટ રાકોલ્ટો ગ્રુપની મોલ રક્ષા કંપનીની છે. મોલ રક્ષા કંપનીની એક નંબર ક્વોલિટીની પ્રોડક્ટ આવે છે. પણ હું એમ નથી કહેતો તમે આજે વાપરો, કોઈ પણ સારી કંપનીની, સસ્તી નહીં, સારી કંપનીની પ્રોડક્ટ વાપરજો, તમને બહુ સારા રિઝલ્ટ મળશે. અને આમ ચપટી વગાડતા તમારા ખેતરની અંદર જીરું કે ધાણા ઊભા છે એમાં ચપટી વગાડતા જો ગળો ન હોઈ જાય તો ખોટું પડે ને.